દિલથી ડાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં છો? આપણે મજામાં છીએ. અને જો બીજા વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે આપણે જો તમને આ ઢાળ દેખાતું જશે, આ પહેલો ઘોડે ઢાળ ચડીએ છીએ અને બધા પોરો ખાવા બેઠા છે. તો તમે લાગત બધા પોરો ખાય છે. જેમ જેમ થાકતા જાય છે એમ એમ બધા પોરો ખાતા જાય છે. પેલો ઘોડે ઢાળ બધા છે તમે જોતા જઈશો. તો આપણે જો પેલા ઘોડી ઢાળે પોરો ખાવા બેઠા છીએ, પૂરો થયો નથી, એ તો અડધે પહોંચ્યા છીએ, ત્યાં થાકી જાય એટલે બેઠા છીએ. તો જેટલો ઘોડી ઢાળ ચડ્યા એટલો પાછો ઉતરવાનો છે. અને પછી આપણે ધીમે ધીમે આગળ પરિક્રમાની પ્રયાસ કરવાનો છે. અને પહેલો પડાવ આપણે મઢીએ રાખવાનો છે, ઝીણા બાવાની મઢી. તો તમને બધાને ખબર જ હશે કે પહેલો પડાવ આપણે ઝીણા બાવાની મઢીએ હોય, એટલે આપણે પહેલા પડાવ ઝીણા બાવાની મઢીએ રાખવાનો છે. અને અત્યારે તમે મારી પાછળ જોવો, બધું પબ્લિક હાયલું જ આવે છે અને જેમ જેમ થાકતું જાય એમ એમ બધા બેસતા જાય છે. તો હવે વિડીયોમાં બન્યા રહેજો, નવી નવી અપડેટ તમને મળ્યા કરશે. તો જો એવી રીતે ઘોડે ઢાળ ચડી ગયા છે ને હવે ઘોડે ઢાળ ઉતરીએ છીએ. અને જો આ ઘોડે ઢાળ મેં કીધું ને હેમ આવી છે, આ બધું ઘોડે ઢાળ ઉતરે છે બધા. ધીમે ધીમે ઉતરવું પડે, નકર અહીંયા પાછો આરસીસી રોડ છે એટલે લપટાઈ જાય છે. હું ખુદ લપટ્યો પડ્યો નહીં એટલે ખામી રે, એટલે આરસીસી રોડ છે એટલે ધીમે ધીમે ઉતરવું પડે. એટલે ઘોડે ઢાળ ઉતરવામાં બધા ખાસ ધ્યાન રાખજો. જો એવી રીતે આ ઘોડે ઢાળ ઉતરે છે પબ્લિક. અને હવે મળીએ આપણે આગળ જઈ. હેમ જ ઢાળ આવે નીકળ્યો અને એમાં આરસીસી છે ને એટલે બીક વધુ લાગે છે. એટલે બધાને ખાસ નમ્ર વિનંતી કે જે પરિક્રમમાં આવો, ઉતરતા ઢાળમાં ખાસ ધ્યાન રાખજો. જો બધા કઈ રીતે ઉતરે છે, શરીરને કંટ્રોલમાં રાખીને ઉતરવું પડે.
એના મળ્યા અમે નિસરણી બનીને દુનિયામાં એ ઊભા રે એ ચડનારા કોઈ નો મળ્યા. એ રાહ બદલાયો અમે રે એ જી પથિકોન કાજે રે, રાહ બદલાયો અમે એ પથિકોને કાજે એ કેડી રે બનીને દુનિયામાં એ અમે હુતારે પણ હાલનારા એ કોઈ ના મળ્યા. અને કાગ એ બ્રહ્મલોક છોડ્યો છોડ્યો, એ જી પતિતોને કાજે એ જી હેમાળેથી દેયું પડતી મેલી રે, ઝીલનારા કોઈ એના મળ્યા, એના મળ્યા, એ જી ના.
તો જો અત્યારે જે આપણે દાદાના મુખેથી ભજન સાંભળતા હતા. સાપ્યો સાપ્યો, વાંધો નહીં, સાપ્યો. એ દાદા ક્યાંના છે તો નથી ખબર, પણ હું હાલીને આવતો હતો ને એટલે દાદાનો અવાજ સંભળાઈ ગયો ને તમારે અહીંયા ઘડીક બેસી જ આવવું પડ્યું. પહેલાં તો આપણે દાદાને પૂછીએ કે દાદા, તમારું નામ શું છે?
મારું નામ શાંતિલાલ રાણીંગા.
રાણીગામ.
અમે રાણીંગા એટલે આમ સોની કહેવાય, પણ નોકરી કરતા અને સોનીનું કામ નહોતું કર્યું અમે. અને છેલ્લા 15-20 વર્ષથી મેઘાણીના ગીતો ગાવા, વિદ્યાર્થીને મેઘાણીની વાતો કરવી, કારણ કે અત્યારે મેઘાણીના બે ચાર ગીતથી અત્યારની પેઢીને કંઈ ખબર નથી કે મેઘાણી કેટલું રેખડા, કેટલું કામ કર્યા, આ છોકરાઓને કેવું, એ આપણો એક મારે મને એમ થાય કે એ આપણો લેખેલા આપણે.
નથી. હા, હા, એક ઉદ્દેશ લઈને.
એટલે અત્યારે જગ્યાએ 300 સ્કૂલ કોલેજમાં જઈ આવ્યો છેલ્લા 15 વર્ષમાં, 300 જગ્યાએ.
હવે તમારું ગામ ક્યાં જિલ્લામાં આવ્યું દાદા?
મારું આમ હું અત્યારે 70 વર્ષથી રાજકોટમાં રહું છું, પણ મૂળ અમારું ગામ ઉપલેટા પાસે એક ઢાક નામનું ગામ છે, ધોરાજી પાસે.
70 વર્ષ.
હા, મારી ઉંમર 83, 83 વર્ષ, 83, 83.
અને ઉંમર 70. તો દાદા અવાજ તો હજી તમારો એવો છે.
ના, હું હજી કલાક બે કલાક સુધી બોલી શકું વિદ્યાર્થી વચ્ચે, પછી કોઈ શૈક્ષણિક સંસ્થામાં વધુ મેઘાણીના ગીતો, કવિ દુલાકાગના ગીતો, હેમુભાઈના ગાયેલા ગીતો, પછી ગંગા સતી પાનબાઈનો મને બહુ રસ.
એવું.
હા, ગંગા સતીના ભજનો મને
પેલા દાદા સા પી લ્યો અને પછી આપણે એક ગંગા સત્ય પાનબાઈ ના ભજનની યાદી કરીએ. પી લ્યો, નિરાતે પી લ્યો.
ગંગા સતીનું એક બહુ જાણીતું ભજન, ગંગા સતી જે સમઢિયાળામાં થઈ ગયા, પાનબાઈને સંબોધીને એને આ વાત કરી છે.
હા હા, સમજી. હા,
એ જી શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં પ્રતમાન, ચિત્તની વ્રતિ એ સદા હોય નિર્મળી, એ જેને મહારાજ થયા છે મહેરબાન.
અરે અરે
હા, એ શત્રુને મિત્ર એકે ન હોય ઉર માને, એ પરમાર્થમાં જેને એ પ્રીત, નામને રૂપ જેણે એ જી નામને રૂપ એ મિથ્યા કરી જાણ્યું પાનબાઈ, એ ભજનમાં પાડે એ રૂડી રીત, શીલવંત સાધુને એ વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન.
અરે અરે
આ આઠ રે પહોરમાં એ મસ્ત થઈને રેવે પાનબાઈ, અને જાગી ગયો તુરિયા કેરો એ ભાઈ તાર. મન કર્મવાળી, મન કર્મવાળી પ્રભુજી, એ મન કર્મવાળી એ વચનો મહાલેને, મન કર્મવાણી એ વચનો મહાલે, જેને સદાય એ ભજન કેરો આહાર. એ હા, એ ભાઈ સંગ તું કરો તો તમે આવા સજ્જનોની કરજો પાનવા.
વાહ વાહ વાહ.
એ ભજનમાં રહે જે ભરપૂર. ગંગા સતી એ જી, ગંગા સતી એમ કરીને બોલા, એ જેને વચનું નિહારે રે વ્યવહાર. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જેના બદલે નહીં પ્રતમાન. ચિત્તની વ્રતિ એ સદા હોય નિર્મળી, એ જેને મહારાજ થયા છે રે મહેરબાન, મહેરબાન, મહેરબાન.
વાહ દાદા વાહ, બહુ જમાવટ સારી કરી.
છ જણા થાય એમાં.
છ છ. બહુ આનંદ આવી ગયો દાદા તમને મળે.
હા હા.
પહોંચી ગયા આપણે ઝીણા બાવાને મઢીએ.
અને માળવેલાની જગ્યા છે, એટલે હવે અહીંથી આપણે દર્શન કરવા જવાનું છે. તો હાલો હવે આપણે પહેલાં જઈએ ઝીણા બાબાને મઢીના દર્શન કરવા અને પછી આજનો પહેલો પડાવ આપણો અહીંયા રહેવાનો છે. તો અત્યારે અંધારું થઈ ગયું છે, રાત થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છે ઝીણા બાબાની મઢી. આ જો બધું પબ્લિક દર્શન કરવા એટલું બધું પબ્લિકની ભીડ જામી છે. અત્યારે આપણે ઝીણા બાબાને મઢિયા પહોંચી ગયા છે અને આજનો આપણો પહેલો પડાવ ઝીણા બાબાને મઢિયા રહેવાનો છે. તો જો એટલું બધું પબ્લિક છે, જો કે અંધારું છે એટલે બધું નહીં દેખાય, પણ એટલું બધું પબ્લિક અહીંયા ઝીણા બાબાના મંદિરે દર્શન કરવા માટેનું ભીડ જામી છે. અને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય, અમારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. અને આગલા વિડીયોમાં કંઈક નવી નવી અપડેટ સાથે પાછા રજૂ કરશું. તો મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.